તમે જ્યાં જવું હોય ત્યાં જઈ શકો છો.
Wherever you want.
હું જાણું છું કે કેટલાક ફેમિનિસ્ટ છે, પણ આપણે આને સમજદારીથી જોઈએ, કોઈ પણ પૂર્વગ્રહ વિના. તમારે સમજવું જોઈએ કે ભૂતકાળમાં આ વાતો કેમ કહેવામાં આવતી હતી. મને કહો, એક સ્ત્રી તરીકે મહિનાના તે દિવસોમાં શું તમને આરામ જોઈએ છે? ખાસ કરીને જો તમે સખત શારીરિક કામ કરતા હો. હા, જો તે ખૂબ જ સખત શારીરિક કામ હોય, કેમ કે તે દિવસોમાં બધું જ કામ શારીરિક હતું. રસોઈ એવી નહોતી કે તમે માઇક્રોવેવમાં મૂકી દો એવું નહીં. કાપવું, પીસવું, ઉપાડવું, પાણી લાવવું, ઘણી બધી શારીરિક મહેનત. એટલે તે દિવસોમાં તેઓ કહેતા, તમે રસોડામાં ન આવો, તમે આરામ કરો. હવે પૂજા, તમે પૂજાની વાત કરો છો. પૂજા એ બસ આ નથી, ઓકે? તે એક વિસ્તૃત પ્રક્રિયા હતી, એટલે ફરી તેને આરામ મળતો. જો મહિનાનો તે સમય હોય તો તેને તે કરવું ન પડતું.
She doesn't have to do it.
તો સામાન્ય રીતે તેને બધા કામથી આરામ આપવામાં આવતો, કેમ કે મહિનામાં તેને બસ એ જ રજા મળતી હતી. તેના માટે કોઈ રવિવાર, સોમવાર, શુક્રવાર કંઈ નહોતું, પણ એ નહોતું. પણ આજે એવું નથી. આપણે તેને ઇતિહાસની ખોટી બાજુથી જોઈ રહ્યા છીએ, સમયની ખોટી બાજુથી જેમાં આપણે છીએ.